કોડીનારની એક ખાનગી સિમેન્ટ કંપનીની રહેણાંકીય કોલોનીમાં સિંહ પરિવારથી ત્રણ સિંહબાળ વિખૂટા પડી જતા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું.
और मंदिर खोलने के बाद में भगवान की सेवा पूजा के अंदर में हम लगे हुए थे। उसके बाद में बाहर से मैसेज मिला गार्ड गार्ड के पास से कि यहाँ बाजू में ही शेर है। तो हमने देखा, आवाज़ आ रही थी, तो हमने देखा बाहर में निकल के देखे तो मंदिर के पीछे में ही जो है तीन शावक हैं।
કોલોનીમાં આ વાતની જાણ થતાં ભયનો માહોલ હતો. મંદિર બંધ કરી દેવામાં આવ્યું હતું અને વન વિભાગને જાણ કરી લોકો પણ ઘરમાં પુરાયા હતા.
અને અત્યારે કોલોનીમાં ડરનો માહોલ છે અને કોઈ હજી કોઈ બહાર નીકળતા નથી.
ભાઈ સાહેબ, બધા, એ ભાઈ, હાલો, બધા હાલો, આ બાજુ હાલો.
સિક્યુરિટી ગાર્ડે જાણ કરતા વન વિભાગની રેસ્ક્યુ ટીમ કોલોનીમાં પહોંચી હતી. ટીમે છ કલાક સુધી બચ્ચાઓને શોધવાની તજવીજ હાથ ધરી બે સિંહબાળને પાંજરે પૂર્યા હતા અને પરિવાર સાથે મિલન કરાવ્યું હતું, જ્યારે હજુ એક સિંહબાળની શોધખોળ ચાલુ છે. Kishan Bamaniya, Divya Bhaskar, Una.
Share and download કરો Divya Bhaskar app.